હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજી શરૂ છે. ત્યાં લાલ કાંદાની આવકની વાત કરું મિત્રો, તો 29,000 પ્લસ ઠેલાની લાલ કાંદાની આવક છે. અને આજની તારીખની વાત કરું તો 30/12/2025ને મિત્રો, મંગળવાર. આજે લાલ કાંદામાં આવક થોડીક ઓછી છે મિત્રો, તો બજાર સારી રહે એવું આશંકા છે મિત્રો. કેવી બજાર રહે તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
હવે માલ છે આ તો.
38, 40, 45, 50, 52, 55, 55 રૂપિયા, 56, 60, 61, 62, 70, 75, 80, 85, 285, 80, 90, 92, 95, 300, 2, 4, 6, 8, 8, 9, 10, 12, 15, 20, 22, 22 રૂપિયા 300, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા 300, 37, 38, 39, 42, 44, 44, ત્રણ વાર મહેંદી.
થેલી ઠેલો છે તો થેલી ઠેલો છે તો 1500. વાંધો નહીં આવે, હાલો.
હાલો.
344 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે મિત્રો, જોઈ શકો છો. સુપર સાઇઝ છે મિત્રો, સાઇઝ સારી છે પણ લાંબડું છે, જોવો બધું. 344 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, 344.
લાવો અમનભાઈ, આવો.
હાલો ભાઈ, આના 235 રૂપિયા, 35 બોલું ભાઈ કોઈને? 235, 35 રૂપિયા, એક બે અઢી વાર 35 બોલો, 235, 35 રૂપિયા ભાઈ કોઈને? 200, 200 રૂપિયા, 200 બોલું ભાઈ કોઈને? 200, 200 રૂપિયા, એક, એક રૂપિયો, 201 બોલો, 201, એક રૂપિયો, એક, એક રૂપિયો, બે, બે રૂપિયા, 202 બોલો.
કેટલા કટા છે? 98. પૂરીનો માલ છે ભાઈ, ઉભા રહ્યો. એ ભાઈ, ઉભા રહ્યો.
202 રૂપિયા મિત્રો, જોઈ શકો છો તમે આ ડુંગળીનો ભાવ છે મિત્રો. તમે સરસ મજાની જુઓ તમે, 202 રૂપિયા સારો એવો ભાવ છે મિત્રો. ઉગાનો એકલો ઉગો જ છે મિત્રો, 202 રૂપિયા.
રૂપિયા 60, 65, 65, 68, 70, 72, 75, 75 રૂપિયા, 76, 75, 80, 51, 52, ચોરા, 85, 85 રૂપિયા, 185 બોલો, 185, ત્રણ વાર તુષાર.
આચા આચા લઈ લો. સારું છે.
હાલો આગળ.
185 રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે મિત્રો,
છત્રી છત્રી.
185.
50 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને? 150, 150 રૂપિયા, એક બે 51, 51 રૂપિયા, 151 બોલો, 151, 151 બોલો, 52, 53, 54, 55, 56, 57, 58 રૂપિયા, 157, 58, 59, 61, 62, 65, 68, 69, 71, એ 72, 72 રૂપિયા, 72, ત્રણ વાર વાડી વાળા. હાલો આગળ.
172 રૂપિયા.
થોડા થોડા ભાઈ બધા.
હાલો ભાઈ, 50 લે. હાલો ભાઈ, સુપર માલ.
230 લાવજો.
વંદના.
230 આ ડિમાન્ડ 200 રૂપિયા, 200 બોલવું ભાઈ, 30, 30 રૂપિયા, 230 બોલવું ભાઈ, 32, 32, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 261 બોલવું ભાઈ, 62, 65, 68, 70, 75, 80, 82, 85, 86, 286 બોલો.
ત્રી ત્રી હાલો. 50. 85.
અઠ્યાસી, 28 રૂપિયા, 88, 89, 90, 92, 95, 99, 302, 300 રૂપિયા, 301, 2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 28, 328 બોલો, 329, 30, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 337, 38, 39, 40, 41, 42, 44, 44 રૂપિયા, 344, 45, 45 રૂપિયા, 345 બોલો.
સુપર સુપર છે. ઉભા રહ્યો, સુપર છે. સારું છે, ઉભા રહ્યો, બોલ બોલે. સુપર સુપર છે.
346, 44, 48, 49, 50 રૂપિયા, 350, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 61 રૂપિયા, 361, ત્રણ વાર બજરંગ.
પૈસા થઈ ગયા.
મિત્રો, 361 રૂપિયા ડુંગળીના ભાવ છે મિત્રો. સુપર સાઇઝ છે, બમ્પર ક્વોલિટી છે, કલર પણ સારો.
બજરંગ.
361 રૂપિયા.
169, 70, 70 રૂપિયા, 170 બોલો, 71, 72, 73, 74, 75, 75, 76, 178, 79, 80, 80 રૂપિયા, 80.
180 રૂપિયા મિત્રો. સુપર ગુલટો છે મિત્રો, 180 રૂપિયા.
113, 51, 51 રૂપિયા, 361, 61 રૂપિયા, 71, 72, 72, 300, 76, 80, 82, 85, 86, 89, 90, 92, 95, 99, 400, 400 રૂપિયા, 400 1, 14, 14 રૂપિયા, 415, 15, 25, 25 રૂપિયા, 425 બોલો, 425, ત્રણ વાર વિકાસ.
61, 61. ટોપ લગડ્યું છે. એક એક 15. ભાઈ, એટલા બધા આંકડા મારતો નથી. હાલો ભાઈ, હાલો, અહીંયા આવી આવો, હાલો હવે.
425 રૂપિયા મિત્રો.
વિકાસ ભાઈ લખજો, વિકાસ ગાંડો છો એમ.
425 રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી.
રૂપિયા 20 બોલવું ભાઈ કોઈને 220, 220 રૂપિયા 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 232, 35, 36, 40, 42, 50, 52, 55, 60, 65, 68, 69, 70, 75, 80, 82, 85, 90, 92, 95, 95 રૂપિયા, 200 ને 96, 99, 300, 2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 350, ત્રણ વાર રાજ.
હાલો ભાઈ, 12 થેલી ચાલો. હા હા. ના ના, પેમેન્ટ હા નાખવું હોય તો રાખી રાખે. કેટલા ને?
મિત્રો, આ વકલા 350 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ વકલ છે ને 425ના ગ્રેડિંગ નીકળેલો છે મિત્રો. આ વકલ છે 425 રૂપિયા ભાવ છે. આ વકલ છે ને એ આમાં નીકળેલો છે મિત્રો, એના 425 આવ્યા છે મિત્રો.
છે અલગ અલગ.
આના 350 રૂપિયા આવ્યા. બે વકલના સારા ભાવ છે મિત્રો, જોઈ શકો છો.
250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને 250, 252, 55, 60, 61, 62, 70, 75, 80, 85, 90, 92, 95, 295 બોલો, 96, 98, 98, 300, 2, 4, 6, 8, 10, 11, 11 રૂપિયા, 312, 13, 14, 15, 16, 18, 20, 20
38.
38.
રૂપિયા, 322, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 48, 50, 352, 54, 55, 55 રૂપિયા, 355.
બોલો 55. ત્રણ વાર મહેંદી. હાલો આગળ.
355 રૂપિયા મિત્રો આ વકલા છે મિત્રો. 38 ઠેલીનો લોટ છે મિત્રો. 355 રૂપિયા, 355 રૂપિયા.
એની કરતા વાલ સારો જ મોટો.
બોલવી નાખો ને એટલે થઈ જાય.
200 મૂકો. 50 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈના. 250, 52, 53, 53 રૂપિયા, 254, 55, 60, 61, 72, 70, 75, 80, 82, 85, 286, 90, 92, 95, 300, 2, 5, 6, 12, 15, 16, 18, 20, 22, 24, 24 રૂપિયા, 25, 26, 27, 30, 32, 32 રૂપિયા, 33, 34, 35, 36, 37, 38, 39, 42, 44, 45, 45 રૂપિયા, 345. ત્રણ વાર રાજ. 150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને.
345 રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સુપર ક્વોલિટી છે, સુપર સાઈઝ, 345 રૂપિયા.
58, 58, 59, 60, 61, 62, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા.
25,
325,
31.
31, 51, 51 51 રૂપિયા, 331 બોલો. 35, 36, 37, 38, 40, 41, 52, 52 રૂપિયા, 352 બોલો.
हेलो
53, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358, 59, 60, 61, 62, 65, 68, 68, 69, 70, 69, 69 રૂપિયા, 69, 70, 70 રૂપિયા, 71, 72, 74, 75, 75 રૂપિયા, 375, 76, 76, 77, 78, 79, 79 રૂપિયા, 379.
हाजी भैया, हाँ, ऑक्शन में हूँ। नहीं नहीं नहीं, आप सुनिए, अभी जो माल आपको भेजा ना 120 पर 375 चालू है अभी बोली। हाँ, थोड़ा आप खींच के करना और कुछ नहीं है।
હા, ત્રણ વાર મહેંદી.
379 રૂપિયા મિત્રો ભાવ છે. ડુંગળી તો જો તમે સાઈઝ જો, એક નંબર એકડો સાઈઝ છે મિત્રો, એકડો સાઈઝ. 379 રૂપિયા મિત્રો છે મિત્રો. આ એકડો સાઈઝ છે મિત્રો, એક નંબરની સાઈઝ છે મિત્રો. તમે સાઈઝ જોવો ખાલી, બમ્પર કોળા આપણે હાથમાં એક હમાય ખાલી જો.
2, 4, 6, 8, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા, 26, 30, 32, 35, 36, 40, 45, 44, 44 રૂપિયા, 345, 45 રૂપિયા, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 72, 372, 73, 73, 373 બોલો.
હાલો ભાઈ, બમ્પર માલ છે. ઉભા રહેજો, મારી સારું છે.
373, 73 રૂપિયા, ત્રણ વાર વિકાસ. હાલો આગળ.
373 રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, 373 રૂપિયા મિત્રો. સુપર આજમાં બજાર બહુ સારી છે મિત્રો. 373 રૂપિયા, બહુ સારી બજાર આજમાં.
આ છે આપણે છાંટ હાવ ખરાબ માલ આવે ને
162, 62, 62, 63, 63 રૂપિયા, 163 બોલવું ભાઈ કોઈને.
એ 170 80.
64, 64, 65, 66, 68, 69, 69 રૂપિયા, 169 બોલો. 169, ત્રણ વાર રિયાન. હાલો આગળ.
169 રૂપિયા મિત્રો. ગુલટી દો, 169 રૂપિયા. બહુ એટલે બહુ સારી છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
ત્રણ વાર બજરંગ. હાલો આગળ. 55 ના 150 રૂપિયા, 150 55, 52, 55.
આ 55. આ કેટલી છે?
68 રૂપિયા 168 બોલો.
તો ઊભા રહેજો સાહેબ, બોલે બોલે.
68, એકસો ને 69, 70, 170 રૂપિયા 170 બોલો.
ચલો ભાઈ, હલો, બરાબર.
71, 72, 74, 75, 74 રૂપિયા.
તો ઊભા રહેજો, ઊભા રહેજો. હાલો હાલો.
174 રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો. હાવ જોવા, 174 રૂપિયા આવા માલના થાય છે મિત્રો, બદલા જેવા માલના 174 રૂપિયા.
62 રૂપિયા. 162 રૂપિયા 63, 63, 64, 65, 68, 69, 72, 75, 73, 75, 80, 85, 90, 95, 200, 200 રૂપિયા 200, 2, 4, 6, 8, 10, 12, 15, 15 રૂપિયા 216, 17, 18, 22, 25, 25 રૂપિયા 225 બોલો, 225.
હા, એટલે કીધું નથી નહીં, એટલે કીધું એટલે તને ખ્યાલ
225 રૂપિયા મિત્રો, 225 રૂપિયા મિત્રો. આજે બજાર એટલે આમ જોરદારમાં તેજી છે મિત્રો.
212, 15 15 રૂપિયા 215, 16, 17, 18, 20, 22, 25, 30, 35, 35 રૂપિયા 35 બોલો. 235, 36, 37, 38, 40, 42, 44, 48, 50, 52, 55, 55 રૂપિયા 56, 60, 61, 62, 70, 75, 80, 85 ને 85 રૂપિયા 285 બોલો ભાઈ.
અરે ભાઈ, હારું છે મારા ભાઈ, એક મિનિટ, જઈ આવજો, જઈ આવજો.
285, 85 રૂપિયા 3 વાર 5. હાલો આપણે.
285 રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, સારો માલ 285 રૂપિયા. તો મિત્રો, આગળ વિડીયોમાં તમને જણાવ્યા મુજબ આજની બજાર બહુ જ સારી રહી છે મિત્રો. આજની લાલ કાંદાના ભાવની વાત કરું મિત્રો, મીડિયમ ભાવની વાત કરું ને મિત્રો, તો 160 રૂપિયાથી લઈને 270 રૂપિયા સુધી ભાવ રહ્યા છે. અને સારી ક્વોલિટીના ભાવની વાત કરું, 270 રૂપિયાથી લઈને 430 રૂપિયા સુધી ભાવ રહ્યા છે મિત્રો. આવા નવા વીડિયો જોવા માટે અત્યારે મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને મીઠી મીઠી કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય જવાન, જય કિસાન.